કોઈ માણસ એમ કહે કે સૂર્યનું અસ્તિત્વ છે જ નહીં, તો એનાથી સૂર્યને શું ફરક પડે? કંઈ જ નહીં. રાત્રિના સમયમાં ઘોડની મીટિંગ થઈ, બોલો નારાયણ. આખું પરિષદ ભેગું થયું અને બધાએ ખરડો પસાર કર્યો કે સૂર્ય જેવું કંઈ છે જ નહીં. હાથ પેઢીમાં અમારા વડવાઓ કોઈ દી સૂર્ય જેવું કંઈ ભાળ્યું જ નથી. સૂર્ય હતો જ વાતું, અમારી પેઢીઓ ગહાઈ ગઈ આમાં. અમારો એકાદાય વડવા તો એમ તો કેવું જોઈએ ને સૂર્ય હોય, નથી કોઈ દી ભાળ્યો નહીં. સૂર્યના અસ્તિત્વને ઘોડ ન સ્વીકારે, પણ ઘોડ સ્વીકારે કે ન સ્વીકારે, પણ સૂર્યને એનાથી કંઈ ફરક નથી પડતો. યહાં કોણ કિસે સમજાએ, જિસે દેખીએ લડખડાને લગા. જગતનો ચોક એ રંગમંચ છે અને એ રંગમંચમાં ઈશ્વરને માનવાવાળા છે, ઈશ્વરને ન માનવાવાળા છે. ઈશ્વરની, ભગવાનની, સંતોની, ભગવત ચરિત્રોની, કથાની નિંદા કરવાવાળા છે. અને જો કોઈ કહેવાવાળો ન હોય, ભગવાન બનીને બેહી જવાવાળા છે. ન તો એક ઉપલો માળ ખાલી હતો ને કહેતો હું કલ્કીનો અવતાર છું. તમે વિચારો, હજી ભગવાન કલ્કી પ્રગટ નથી થયા અને હિન્દુસ્તાનમાં આઠ દસ કલ્કી આટા મારે છે દાદા. એમાંથી બે ત્રણ તો મારા મિત્રો છે. બોલો ના.